નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. રસોઈની રંગત ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મમ્મી, આજે આપણે શું બનાવવાનું છે?
લાપસી.
લાપસી બનાવવાની. તો ચાલો, આ લાપસીની અંદર જે આપણે ભૂલો કરવી છે એ ભૂલો ન થાય એ માટે લાપસી આજે આપણે બનાવશું. તો મમ્મી, લાપસીની અંદર આપણે શું શું લેવાનું છે?
જો ગોળ લેવાનો, પહેલાં તો પાણી લેવાનું, પછી ગોળ લેવાનો બસો ગ્રામ,
ગોળ, પાણી. ગોળ કેટલા ગ્રામ લેશું? બસો ગ્રામ. પછી કાજુ બદામ લેશું.
પછી કાજુ બદામ, પછી લોટ લેવાનો.
આ લોટ લેશું. પણ આ કેટલા વ્યક્તિઓને થશે લાપસી? આ પાંચ વ્યક્તિઓને લાપસી થશે.
પાંચ જણાને થાય.
તો ચાલો, આજે આપણે પાંચ વ્યક્તિઓને લાપસી થાય અને લાપસીની અંદર જે તમે ભૂલો કરો છો એ ભૂલો ન થાય એ માટે આજે આપણે લાપસી શીખીશું. તો ચાલો મમ્મી, લાપસી બનાવવાની શરૂઆત કરી દો. સૌપ્રથમ તો હળગાવાનું કોઈને કહેવું જ ન પડે. સૌપ્રથમ આપણે
એક સાઈડ પાણી નાખવાનું,
ત્યારબાદ ગોળ નાખવાનો છે.
પછી ઘડીક ઉકળવા દેવાનું,
ઘડીક આપણે ઉકળવા દેશું,
ગોળ ઓગળવા દેવાનું. પછી
ઓગળવા દેશું. અને મમ્મી, આ લાપસી રહી, આ લાપસી કોઈ પણ રીતે આપણે ભારતની અંદર કેમ લાપસી વધારેમાં વધુ કરે છે?
પહેલામાં પહેલા જમાનામાં લાપસી બધા ખવડાવતા હતા, જોવા આવતા હતા. પછી મુહૂર્ત જોરાવે ગમે તો પેલા લાપસી,
એટલે મૂળ ગમે તેવા પ્રસંગો હોય એમાં લાપસી લાપસી હોય અને સારા કામમાં ત્યાં આપણે લાપસી કરવી જ છે.
પેલી પેલી લાપસી જ હોય.
તો આજે આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરીએ છીએ, રસોઈની રંગત ગુજરાતી યુટ્યુબ ચેનલ, અને શરૂઆત આપણે લાપસીથી જ કરીશું.
હા, હવે તેલ મોરણ દઈ દે, તેલ નાખવાનું.
હવે એ લોટની અંદર શું નાખ્યું? તેલ નાખવાનું. કેટલું તેલ નાખવાનું?
એ તો આપણે જેટલું મોરણ દેવું હોય એટલું, પણ તોય પાંચ પાવડા તેલ નાખી જ દેવાનું.
પાંચ પાવડા તેલ નાખી દેવાનું, મોણ આવે એટલે. એટલે આનાથી શું થાય? મોણ
આનાથી સૂટી લાપસી પડે.
છૂટી લાપસી થાય. એટલે આપણે જે લોંદા ખાવી છીએ અને જે પેટમાં દુખે છે ને દવાખાને દવા કરાવવી પડે છે, તો એનાથી મુક્તિ મળી જશે આજે તમને. વ્યવસ્થિત રીતે હવે મોણ દેવાની શરૂઆત થઈ જ ગઈ છે.
પછી આવી રીતે મોરણ દઈ દેવાનું બધું. મોરણ દઈ શાક આંધણ મૂક્યું છે એટલે એ આંધણ આવી જાય. પછી
અહીંયા એક બાજુ આંધણ મુકાય, આંધણ આવે છે અને અહીંયા મોણ દેવાય છે. અને જોજો, છેલ્લે તમે છૂટી લાપસી બનશે અને એક વખત લાપસી ખાશો એટલે તમે લાપસીના દીવાના થઈ જશો. સાચું ને મમ્મી?
હા, લાપસી તો છૂટી જ થાય.
થોડીક વાર લાગે આંધણ બાપા ગોળ ઓગાળતા થોડીક વાર લાગે.
અને આમાંય તે ગળ્યું ખાવું હોય તો પછી થોડુંક તો તમારે સમય પસાર કરવો જ પડે, તો જ તમારા મુખની અંદર એ ગળપણ શોભે. અને તાત્કાલિક બનાવી નાખવી તો એમાં પાછું રસકસ વગરનું બને. એટલે વ્યવસ્થિત રીતે અન્નને આપણે છે ને,
એમાં લાપસી બાપા લોંદા થાય, ઉતાવળથી આંધણ બાંધણ ન લાગી તોય તે
હમ આ કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ લાપસી થતા થાય, પાંચ મિનિટ.
પાંચ મિનિટ. હવે એને શું કરો છો તમે?
એને ગળી લેવાનું. આમાં કોક કાંકરી કે એવું હોય ગોળમાં,
કાકરી કે કસ્તર કે એવું કાંઈ હોય તો ગળ નાખવી એટલે શુદ્ધ બને. આમથી તે ગુજરાતીઓને સાત્વિક ખાવામાં તો વધુ વધુ પસંદ હોય જ છે, એટલે આપણે સાત્વિક ભોજન બનાવવું જોઈએ. અને બે ત્રણ વખત આપણે આવી રીતે કસ્તર ન આવે એનું ધ્યાન રાખવું જોઈએ, એટલે કોઈ પણ પ્રકારના રોગથી આપણને મુક્તિ મળે.
હવે ઓરી દેવાય.
હવે શું કરો સા?
હવે ઓરી દેવાય,
ઓરી દેવાનું. મોણ નખાઈ ગયું એટલે હવે આપણે ઓરવી સીવી. હવે આમાં લોંદા થશે કે નહીં થાય?
ન થાય.
ન થાય.
આમાં તો પછી ઘડીક લાપસી થવા દે એટલે પાણી ઓલું થવા દેવાનું, બળવા દેવાનું.
પાણી બળવા દેવાનું છે
અને હવે આને કરી વેલણથી આમ છૂટી કરી નાખવાની આમ પોળી, અને બાખા પાડી દેવાના.
એટલે એનાથી શું થાય?
આ પાણી ઉપર આવે આમાંથી, અને પાણી બળે એટલે પછી હમણાં હલાવી નાખવાની.
બરોબર. અને આ તપેલું ચોટી તો નહીં જાય ને?
ધીમો રાખવાનો ગેસ.
ધીમો રાખવાનો. તો જો ગેસ ધીમો પણ હમણે રાખવાનો તો લાપસી ચોટે નહીં. અને નવા નવા કોઈ વહુ આવ્યા હોય ઘરે અને સાસુમાએ પેલા લાપસી બનાવવાનું કીધું હોય અને જો લાપસી આવડતી ન હોય તો પેલા દિવસે જ હોવાણ થાય.
લાપસી તો નિવેદ હોય ત્યારે કરવી જ પડે.
નૈવેદ્યમાંય તે, પ્રસંગોમાંય તે, અને આમાંય તે ગુજરાતીની એક શાન છે લાપસી. જેમ સુરતથી ખમણ છે, બોટાદના બટેટા ભૂંગળા છે, સુરતની ઘારી છે, એવી જ રીતના ગુજરાતીનું એક મિષ્ટાન ગળપણમાં છે ને એ લાપસી છે. હવે આ કેટલી વાર લાગશે આની?
એ પાંચ મિનિટ થાય ખાલી,
પાંચ મિનિટ થશે.
અને ધીમો ગેસ એટલે.
અને તમને બતાડશો ને કે આ લાપસી આપણે શરૂઆતમાં કીધું કે લોંદા વળ્યા કે ન વળ્યા, કે પછી છૂટી લાપસી રહી કે ન રહી, કારણ કે આપણે છેલ્લે સુધી આપણે તમને એ જ શીખવાડવાનું છે કે લાપસી વ્યવસ્થિત રીતે આપણે કઈ રીતે બને, જેથી ઘરના બધા સભ્યો સારી રીતે ખાઈ શકે અને કોઈને દવાખાને પણ ન જવું પડે.
મિત્રો, હવે આપણે એક શસ્ત્રની જરૂર પડશે. કયા શસ્ત્રની મમ્મી જરૂર પડશે હવે?
દાંતડી, હવે દાંતડી છે.
દાંતરડી. ચાલો દાંતરડી વડે કંઈક કરીએ, કોઈને આપણે મારવાનું નથી, પણ દાંતરડી વડે પણ લાપસીને કંઈક અલગ રીતે આપણે જો આ રીતે ઘરે દાંતરડી હોય તો એનો ઉપયોગ આપણે કરી શકીએ. આમ તો શેરડીમાં જ કરવી સીવી. આનાથી શું થાય? દાંતરડીથી આ છૂટી પડે
છૂટી પડી જાય. આમથી દાંતડીથી, પહેલાથી દાંતડીથી જ કરવી.
તો શરીરથી એનાથી ન છૂટી પડે. એ આપણે ઇતિહાસથી કરવી છે, ઇતિહાસમાં જ પહેલે જ દાંતરડીનો તો ઉપયોગ થાય છે, એટલે આપણે તે દેશી સ્ટાઇલની અંદર જ તે કરવી છે.
પેલા દાંતડી.
હવે
હવે આમાં ઘી હોય તો ઘી નાખવાનું ને તેલ હોય તો તેલ નાખી દેવાનું.
ચાલો ઘી હોય તો ઘી અને તેલ હોય તો તેલ.
હા, અને હવે કાજુ બદામ નાખી દેવાના.
કાજુ બદામ અત્યારે જ નાખી દઈશું આપણે.
હવે આ કાજુ બદામ નાખી દેવાના.
શરૂઆતમાં નાખવી શું થાય?
તેલ તો ઓછા થાય.
પોસા થઈ જાય. તો જો ખાવાનો સ્વાદ ન આવે કાજુ બદામનો, તે ઘરે ભલે કાજુ બદામ હોય પણ વ્યવસ્થિત જો આપણે એને માત્રામાં નાખવી નહીં ને તો આ પ્રશ્ન થાય છે. જો આપણને જોવામાં તો એવું લાગે છે કે છૂટી લાપસી થઈ ગઈ છે, અને હમણે છેલ્લે તે જ્યારે પણ ચડી જશે વ્યવસ્થિત રીતે અને છૂટી થશે, અને તમને જોવામાં તો લાગે જ છે કે જો ભલે સાવ સરળ છે, ગોળ આવે, પાણી આવે, લોટ આવે, પરંતુ જે રીત શીખવીને એ મહત્વની, કારણ કે રીત શીખવીને એનાથી જ કોઈ વસ્તુ સારી બને છે. તો એટલે જ આપણે આ ચેનલ શરૂઆત કરી છે અને આપણે આ પ્રથમ વિડીયોની અંદર જ તે આપણે લાપસીથી શરૂઆત કરવી છે.
હવે આ લાપસી થઈ ગઈ કમ્પ્લીટ.
લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ તમે, છૂટી છૂટી લાપસી. અને જુઓ તમે,
આમ કરવાનું, આમ છૂટી પડી જાય આમ.
કાચી તો નહીં હોય ને?
કાશી ન હોય.
કાચી ન હોય, કારણ કે સમય આપણે આપ્યો છે, સમય પાકવા માટે આપેલો છે લાપસીને. એટલે હવે લાપસી પણ જો કહે છે કે થઈ ગઈ છું હું તૈયાર.
થઈ ગઈ.
તો ચાલો લાપસીને આપણે ઉતારી નાખીએ. જો છૂટી જ તે, જેવું આપણે શરૂઆતમાં કીધું એવી જ તે લાપસી છૂટી થઈ છે.
પાંચ જણાની લાપસી બની.
પાંચ જણાની લાપસી કમ્પ્લીટ. હવે આની સાથે શું એમનેમ ખાવાની?
ના ના, મગની દાળ ખાવાની.
તો મગની દાળ તમે શીખવાડશો ને પાછા?
હા હા,
મગની દાળ કેવી રીતે સારી અને સ્વાદિષ્ટ બને ને એ તે હવે આપણે જોશું આગળના વિડીયોની અંદર. એટલે તમે જોડાયેલા રહેજો આ ચેનલની અંદર ને રસોઈની રંગત એવી કરીશું કે બધાય ગુજરાતીઓ એક એક જ સ્વરે કહી કે કે શીખવું હોય તો રસોઈની રંગત યુટ્યુબ ચેનલની અંદરથી. જો છૂટી થઈ ગઈ છે, લાપસી તૈયાર છે.
થઈ ગઈ, છૂટી થઈ ગઈ.
ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા સુધી રાખવી છીએ અને મળીએ કંઈક આવા નવી રીત સાથે, નવી સ્વાદિષ્ટ વાનગી સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો રસોઈની રંગત ગુજરાતી યુટ્યુબ ચેનલમાં.